Surat શહેરમાં રોડ રસ્તા અને ખાડાના પ્રશ્ને આમ આદમી પાર્ટી દ્વારા કરાયું અનોખું વિરોધ પ્રદર્શન. આમ આદમી પાર્ટી વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિત કાર્યકર્તાઓએ જાહેર રોડ ઉપર કેક કાપી અને ખાડાને કેક કરી સમર્પિત. ત્યારબાદ રસ્તે જતા વાહન ચાલકોને પણ કેક ખવડાવી ભાજપના ભ્રષ્ટાચારની વિરુદ્ધમાં કર્યું અનોખું વિરોધ પ્રદર્શન. આપ નિહાળી રહ્યા છો એ દ્રશ્યોમાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ જાહેર રોડ ઉપર ભ્રષ્ટાચારના આરોપ સાથે કેક લઈને આવી રહ્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટી તેમના મળતિયાઓ દ્વારા કરી રહી છે ભ્રષ્ટાચાર અને રોડ રસ્તાઓની હાલત બની છે બિલકુલ બદતર. ત્યારે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ દ્વારા આ વિરોધ પ્રદર્શન કરાતા પોલીસ દ્વારા તેઓની કરવામાં આવી છે અટકાયત. ઉલ્લેખનીય છે, વરસાદ બાદ રોડ રસ્તાની હાલત SURAT શહેરમાં બિલકુલ બિસ્માર બની છે, ત્યારે આમ આદમી પાર્ટી દ્વારા આ અનોખું વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે.
આજે અમે કેક કટિંગ કરીને નગરસેવકોના સંગઠનની સાથે આજે અમે આ ખાડાનો જન્મદિવસ ઉજવ્યો છે, કારણ કે દર વર્ષે કરોડો રૂપિયાના રોડ બને છે અને કરોડો રૂપિયા પોતાના મળતિયાના ખીચામાં જાય છે અને ભ્રષ્ટાચાર થાય છે. તો આ બાબતે ભાજપી શાસકોને સદબુદ્ધિ આપે અને સાથે સાથે આ ખાડાનો બર્થડે સેલિબ્રેટ કરીએ છીએ. લોકોને કહીએ છીએ કે આ ખાડો પડ્યો છે, એનું અમે કેક કટિંગ કર્યું છે.
Arvind Rathod, G T V news, Surat.